સતત કાઠી દરબાર શિક્ષણ સમિતિ ગુજરાત ટીમનો રાત દિવસ જોયા વગરનો પુરુષાર્થ અને પરિણામ. સૌની લાગણી, શિક્ષણ પ્રેમ અને સમાજ ભાવના વંદનીય. તમામ દાતાશ્રીઓને હૃદયથી વંદન. બે દિવસની અવિરત દાન યાત્રામાં સાઠ લાખથી વધુનું અનુદાન નવી ઉર્જાનો સંચાર કરી ગયું. ધન્ય છે કાઠી દરબાર સમાજ, આપે ખોબલે ખોબલે અનુદાન આપી આ અભિયાનમાં નવા પ્રાણ પૂરી દીધા. આદરણીય શ્રી મંગળુ બાપુ, જેઠુર બાપુ ખાચર બગડને ફરી અનહદ આદર સાથે યાદ કરી વંદન કરવાનું મન થાય. ભાઈ શ્રી હરેશભાઈ ખાચર, શ્રી હાથીભાઈ ધાધલ, શ્રી રણજીતભાઈ વાળા, શ્રી ગોલણભાઈ વાળા, શ્રી વીડી વાળા સાહેબ, શ્રી શિવરાજભાઈ કોટીલા, શ્રી રાજેન્દ્રભાઈ ખુમાણ સાથે સુરત, વ્યાપી, નવસારી અને ભરૂચના આદરણીય વડીલો, યુવાનોને મળવાનો આનંદ. સમગ્ર અભિયાન શિરમોર. ચોટીલા સુરજગઢ હોટેલની દાનયાત્રા પણ ખૂબ સફળ રહી. સુદામડા, સાયલા, રોજ કપૂર, ચોટીલા ડાયરોએ રંગે રાખી દીધો. કોઈ એક જ દિવસમાં આટલું મોટું દાન મળ્યું હોય તેવો આ પહેલો પ્રસંગ. કેડીઈટી પર સમાજે વિશ્વાસ મૂકી હૃદયથી દાન આપ્યું. ઉજળા ભવિષ્યના એનાણ. સુરત દાદાની અસીમ કૃપા વર્ષા અને આ દાન અલેખે નહીં જાય એવી કેડીઈટીની ખાતરી અને જવાબદારી. કાઠી દરબાર શિક્ષણ સમિતિ ગુજરાત પ્રેરિત નવનિર્મિત કાઠિયાવાડ ભવન ગાંધીનગર દાનયાત્રા સાયલા, સુદામડા, સેજકપર, ચોટીલા. એક જ દિવસમાં આશરે એક કરોડ રૂપિયાના સુદામડા ઓગણપચાસ લાખ, સેજકપર સત્તર પોઈન્ટ પચાસ લાખ, ચોટીલા બત્રીસ લાખ શિક્ષણદાનની સરવાણીનો નવો રેકોર્ડ. સમગ્ર સમાજ વતી ખૂબ ખૂબ અભિનંદન.